અમારી મેરેજ એનિવર્સરી આવે એટલે અમે ફોટોશૂટ અને વિડીયો શૂટ માટે ગયા કંડલીએ. જય શ્રી રામ મિત્રો, હું અને દક્ષા અને મારા સાળી ત્રણે નીકળી ગયા કંડલીએ જવા. અમારી પેલા કેમેરામેન પોગી ગયા. દક્ષા કરે મેકઅપ ને તમારો ભાઈ ઓલરેડી તૈયાર જ હોય. અમારે ભાવેશભાઈ વિડીયોગ્રાફી શરૂ કરી દીધી. ભાવેશભાઈ એક રીલ જોરદાર બનાવી દીધી. ટૂંક સમયમાં ઇન્સ્ટાગ્રામમાં, યુટ્યુબમાં આવી જશે. પરેશભાઈ ફ્રીમાં એનું પ્રમોશન કરવા માંડ્યા. કરી લે, કરી લે, તો તારે મારે તો કે તને પૈસા દેવા નથી. આપણે કપડા ચેન્જ કરવા જઈએ એટલે આ બે કેમેરામેન ધોયેલા મૂળાની જેમ બેઠા હતા, કેમ કે આપણે પૈસા નથી દેવાના ને. પાછા ફોટો પડવાની તૈયારી કરવા માંડ્યા. હાસુ કહો તમને, આ બે ભાઈ pre wedding એટલું મસ્ત કરી દીધું, વાત કરો માં. આ વર્ષે તો અડધું કરી દીધું લાગે, આવતા વર્ષે પૂરું કરી દેશે.
कैसा लगा मेरा मजाक?
हरामी हो।
અમે ક્યાં ઠેઠ ફોટા પડીને અમારે હાળે ક્યાં ઠેઠ આટા મારે, આમ જુઓ. અમારે કેમેરામેન એવા છે ને, વાત કરો માં, ગમે ને લાઇટું લઈને ચડીને ઉભા રહીને પછી ખસરાક દખન ફોટો પડી લઈ. હવે અહીંયા આપણું ફોટોશૂટ નું કામકાજ પૂરું થઈ ગયું ને હવે બીજા લોકેશન પર જાવી છીએ આપણે. આવી ગયા બીજા લોકેશન પર ને અહીંયા આપણો ભાવેશભાઈ ફોટોશૂટ કરે છે. પોચ બદલાઈ બદલાઈને થકવાડી દીધા અમને તો.
तो रहने दो फिर।
અને દિલથી પરેશભાઈ નો અને ભાવેશભાઈ નો આભાર. અહીંયા તમને સ્ક્રીન ઉપર નંબર દેખાતા હશે. અને ભાવેશભાઈ અને પરેશભાઈ બે ભાઈ જોરદાર ફોટોશૂટ કરી દીધું આપણું. હવે પેકઅપ ની તૈયારી કરે છે. પરેશભાઈ, તમારો દિલથી આભાર અને ભાવેશભાઈ, તમારો પણ દિલથી આભાર. ફરી મળશું જ્યારે તમારી પાસે મફતનું કામ કરાવવું હોય ત્યારે. અમારે મેડમ પણ પેકઅપ કરે છે ને હાલો આપણે ઘરે હવે ભાગશું. આ લોકેશન પર શૂટ કરવા આવ્યા હતા. પરેશભાઈ અને ભાવેશભાઈ બાય બાય કરીને હાલો આપણે ઘરે જવા નીકળવી. ઘરે જવા નીકળી ગયા ને થઈ ગયું છે અંધારું. હું અને મારા હાડુ ભાઈ જમી લીધા ને આ બધા જમે છે. હાલો તો હવે બાય બાય. બીજા વ્લોગ માટે સબસ્ક્રાઇબ અને ફોલો કરી લેજો.